તમે આજ અઢાર તારીખે જ આવ્યા હતા, આજે પાછા અઢાર તારીખે જ.
અઢાર તારીખ.
અમારે મેઇન તો માલિક દલપતભાઈ છે, એને આપી દીધી છે બાદુભાઈને. અને આપણા આશ્રમનું જે પેલું ઓપનિંગ કર્યું હતું ભૂમિપૂજનનું, તો પ્રોગ્રામ બધો અહીંયા રાખ્યો હતો ને, પ્રોગ્રામ બધો આ ભૂમિમાં રાખેલ હતો. અને બાદુભાઈ છે અને એમની હોટલ છે કે એમનું થોડુંક ફેમસ છે ને રાજસ્થાનમાં.
હા, ભાદુભાઈ. હા, ભાદુભાઈ.
કहाँ कहाँ आपकी होटल चलती है?
राम राम शाह, जय माता दी शाह, जय राम जी।
राम राम शाह।
अपना होटल राजस्थान में है, बीकानेर में खारा गांव है, इंडस्ट्री एरिया, वहाँ बादू भाई होटल है।
हाँ हाँ हाँ।
और कोलायत है, कोलायत जो नहान है, बड़ा बहुत बड़ा तीर्थ है, तो वहाँ अपना होटल है।
अच्छा अच्छा।
और सांचौर में है, और आबू रोड है, और सांचौर से बाहर गुजरात में खोड़ा चेक पोस्ट, वहाँ भी अपना होटल है।
अच्छा। अच्छा। अच्छा।
और मेरे बड़े भाई साहब का जयपुर होटल है।
अच्छा। अच्छा।
तो ये भगवान ने हमारे को इस सेवा का काम दिया है, अवसर दिया है, तो हम जहाँ तक हमारी कोशिश है अच्छी ही सेवा करते हैं।
अवसर दिया। हाँ हाँ हाँ, धीमू करो।
और ये
अच्छा हाँ, तो कितनी टोटल नौ होटल, कितनी होटल है?
नहीं, चार पांच होटलें हैं, बाकी कुछ को नाम दिया हुआ है।
अच्छा अच्छा अच्छा, हाँ, अच्छा, फ्रेंचाइजी दी होगी। हाँ।
भादुभाई बहुत बड़ा ब्रांड है।
अच्छा अच्छा अच्छा
भादुभाई बहुत बड़ा ब्रांड है, बंगाल तक है उधर, सांचौर सब जगह भादुभाई नाम से बहुत।
अच्छा। हमारे आश्रम पे कल आए थे, हमारा आश्रम भी पावन कर दिया उसने, <laughs> क्योंकि ऐसे लोग हमारे आश्रम पे आते हैं तो हमको भी अच्छा लगता है।
भगवान हमारे कामों कर लेना।
આજે કેની હોટલે જમવા આવ્યા?
भादुभाई भादुभाई
કેની કેની? તો શું કહેવાનું?
कोरोना को।
<laughs> આજે બાદુભાઈની હોટલ. અમારે બે દિન ત્રણ દિવસે ફોન આવે, દલપતભાઈનો આવે, હોટલેથી આવે કે બેન આજે અમારે ત્યાં જમવાનું રાખો. એટલે હું એમ કહું કે રોજે ન હોય, ક્યારેક ક્યારેક તમારો ભાવ છે તો રાખશું તમ તારે, પણ એટલો ભાવ ને કે બેન જમવા આવો જમવા આવો, એવો બે ત્રણ દિવસે ફોન હોય જ. મહેમાન આવ્યા તો મહેમાનને લઈને આવો, પણ હોટલે જમવા આવો. મજા આવે? તો આપણે ભગવાનની જય બોલાવીને ચાલુ કરી દો. ચાલો.
ભાદુભાઈ અહીંયા જ છે, જોશથી ભાદુભાઈને thank you કહી દો. જમવા માંડો હવે, ચાલુ કરી દો. અને તમને લોકેશન બતાવું, અમારા દલપતભાઈનો ભાવ હતો બેન લાઈવ લેજો. એટલે અમારે રાજકોટ અમદાવાદ હાઈવે લીંબડી સાયલાની વચ્ચે, કોઈ રાજસ્થાનથી હોય તો અમદાવાદ રાજકોટ હાઈવે લીંબડી સાયલા કે बीच में हमारा आश्रम के पास ही है ये भादु भाई की होटल है, तो आप खाना खाने के लिए आ सकते हैं।
तो ठीक है, फिर मिलेंगे अगली बार। आ रहा हूँ मैं दो दिन बाद में वापस है।
बहुत प्रेम से खिलाते हैं। होटल तो बहुत है पण प्रेम से खिलाते हैं। અને આ એકદમ હાઈવે ઉપર છે, તમે જોઈ શકો છો. આ એકદમ હાઈવે ઉપર જ છે ને આપણો આશ્રમ જો અહીંથી દેખાય સામે. તો ચોક્કસ પધારજો. અને એટલું પ્રેમથી જમાડશે ને કે તમને ઘર જેવું લાગશે. જ સામે આપણે લાઈટ દેખાય, ઝીણી ઝીણી દેખાય ને, એ આપણો આશ્રમ છે. જો ઝીણી ઝીણી લાઈટ દેખાય એ આપણો આશ્રમ છે. જ્યારે આપણા આશ્રમમાં બાવળ ને ખાડા નતું, ભૂમિપૂજન કર્યું ને તો પ્રોગ્રામ અહીંયા રાખ્યો હતો, ભૂમિપૂજન ત્યાં કર્યું હતું. એટલે આ હોટલ સરસ સારા કાર્યથી ચાલુ થઈ છે. ભગવાનને પ્રાર્થના કરી કે બાદુભાઈની હોટલ સરસ ચાલે અને આવા જ પ્રેમથી જમાડતા રહીએ. મેં પેલી આવી હોટલ જોઈ કે લગભગ મને આઠ દિવસે એક ફોન તો હોય જ, બેન અમારે ત્યાં જમવાનું રાખો, બેન અમારે ત્યાં જમવાનું રાખો, અમને લાભ આપો. કોઈ મહેમાન આવે તો ગમે એટલા મહેમાનને લઈને આવો. હે હા હા, કે ગમે એટલા મહેમાન આવે તો લઈને આવો. એવો આઠ દિવસે આઠ દિવસે દલપતભાઈનો ફોન હોય, હોટલેથી માણસો કેવા આવે, એટલે હોટલ તો બહુ બધી હોય પણ જમાડતા હોય ઘરની જેવું ને એવું આ પહેલી વાર જોયું. એટલે કઈ નાનું એવું પાર્ટી રાખવી હોય, બર્થડે ફંક્શન, તો જો બધી સુવિધા છે, બધી સુવિધા છે. જો તમારે નાનું એવું ફંક્શન રાખવું હોય ને તો અહીં રહી શકશે. આજે તો બહુ મજા આવી. જાગૃતિ બેન કેમ આજે બહુ મજા આવી? જો કેટલું મસ્ત છે, છે ને મસ્ત. આ એની મઢુલી જોઈને જ આપણે ભગવાનની બનાવી હતી. હવે આપણે મંદિર બનાવશું.
ધોરાજીને ચોક્કસ આવશું તમારા ઘરે જાગૃતિબેન. આજે તો પણ બહુ મજા આવી. જાગૃતિબેન વાલજીભાઈ ગજેરા, thank you બેન, તમને મજા આવી તો. તમારા ભાવ પ્રેમને લઈને મને બહુ શક્તિ મળે છે. મસ્ત છે જો, નાનું એવું તમારે કાંઈ ફંક્શન રાખવું હોય ને તો અહીંયા રહી શકે, ના સગાઈ પછી કાંઈક. હે દલપતભાઈ, આ કોઈ નાનો એવો પ્રસંગ, બર્થડે પાર્ટી હોય, સગાઈ હોય કે બધામાં ચાલે ને?
હા, ચાલે ચાલે.
એટલે જો તમારે સરસ નાનું એવું ફંક્શન કરવું હોય ને, તમને એમ થાય ને ગામડામાં દેશી ટાઈપ, તો ચોક્કસ અહીં પધારજો. અને બધાને આવવા જવામાં ઈઝી રહેશે અને બહુ ચાર્જ નથી, ખોટા ચાર્જ દેવા બધે ન જાતા, એકવાર અહીં તપાસ કરજો.
જમવાનો ચાર લાખ.
હા, એ તો કહું જમવાનો જ લાગે ને, એટલું ઘર જેવું કોણ જમાડે.
હા, એમ.
આખો વિડીયો જો, આખો દિવસ વિડીયો જોઈને મજા આવી, પણ આજે કન્ટિન્યુ સવારથી મહેમાન જ હતા. આજે કન્ટિન્યુ સવારથી મહેમાન હતા એટલે thank you ભૈયા, બહુત અચ્છા લગા.
હીરારામજી, बर्थडे पार्टी के सगाई की पार्टी ऐसा इधर रखेंगे फिर कोई बात
हाँ तो
चलो
नहीं।
हाँ, ये अच्छा है ना, ना छोटा एवा फंक्शन हो तो ये बगल में बहुत अच्छा है, हो जाता है।
हाँ, रख सकते हैं, सब व्यवस्था है, हॉल बहुत बड़े हैं,
हाँ, कोई नानी एंगेज हो, नानी है, हाँ सब सुविधा मिलेगी।
सब सुविधा मिलेगी आपको पूरा।
આ નંબર છે, કોન્ટેક કરીને તમે આવી શકો છો અને બુક કરાવી શકો છો. Thank you ભાઈ, યશભાઈ thank you.
आप कहाँ से?
અને જમવાનું પણ રાજસ્થાની, ગુજરાતી ને બધું મળશે એમ, એટલે બધું મળશે તમને, તમારે જે જમવું હોય તે અહીંયા બધું મળશે. Thank you ભાઈ, તમારા બધાના ભાવ પ્રેમને thank you. બહુ હિંમત મળે છે. મજા આવે છે જમવાની? હમ જમવાની મજા આવે છે બધાને? સરસ, જમો હો, પ્રેમથી જમો. નકરા ભૂંગળા એક હાથે જમ, એક હાથે જમ, એક હાથે જ જમવાનું હો. નકરા ભૂંગળા ન ખાતા, બધું જમજો. બધાને જય સ્વામિનારાયણ. તમે જમો, નકરા ભૂંગળા ન જમતા હો. શું વધારે ભાઈવું? બધું ભાઈવું? જમીન જાવ ત્યાં thank you કહી દેજો બધાને.
ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને આમ ઘર હોય ને એવું જ જમાડે ને આઠ દિવસે ને આઠ દિવસે કાન્યા રૂબરૂ કહેવા આવે, બેન આજે જમવાનું રાખો ને. હું કહું ભાઈ અમારે જમણવાર છે ને, રોજે અમે ન આવી શકી, મહિને એકાદી વાર બહુ થઈ ગયું. તો એટલો ભાવ ને કે કે ને પાડા પેલા સગો પાડોશી એમ. એટલે આટલામાં હોટલો તો બહુ બધી છે, પણ દિલદાર હોટલ મેં પહેલી વાર જોઈ. અને હું તો એમ કહું છું, કોઈ પણ ને આવી હોટલ હોય ને તમારા આજુબાજુમાં ક્યાંય આવો આશ્રમ હોય, અનાથ આશ્રમ હોય, વૃદ્ધાશ્રમ હોય, તો બધાને જમાડતા રહેજો, ભગવાન તમને જાજુ આપશે. એટલે આઠ દિવસે ને આઠ દિવસે મને કહેવા આવે કે આ દલપતભાઈનો ફોન આવે, બેન અહીં જમાડો ને અહીં જમાડો ને. હું કહું ક્યારેક ગોઠવશું, રોજે ન આવી શકી એમ. એટલે એટલો બધો ભાવ એકાબીજાને. આજ તો કે બેન નહીં આવો ને તો બોલીશ નહીં ક્યારેય, એવી ધાક ધમકી દઈને ગયા હતા. એ કે મેં કીધું મારે મહેમાન છે લંડનથી, તો કે એને લઈને આવજો, નહીંતર હું આજ પછી બોલીશ નહીં. એટલે આટલો ભાવ પ્રેમ એમ અને આટલી લાગણી એમ. તો તમે બધા આવતા જતા હોય તો અહીં જમવા સ્ટોપ કરજો તમારી ગાડી. રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા આપણા આશ્રમથી સેજ જ આગળ પાદુભાઈની હોટલ એવું લખેલું જ છે. અને તમને સરસ આમ રાજસ્થાની જમવું હોય, ગુજરાતી જમવું હોય, પંજાબી જમવું હોય, બધું અહીં મળશે. તો ચોક્કસ પધારજો. ઓલી અઢારે આવ્યા હતા, પાછા આજે અઢારે આવ્યા, એક મહિનો થઈ ગયો, ફીટ એક મહિનો થયો. મને તો નહોતી ખબર, દીકરીઓને ખબર હતી. એ કે ઓજ વખતે અઢારે જ આવ્યા હતા ને તમે આ જ કપડાં પહેર્યા હતા. મેં કીધું મને ખબર નથી, ભગવાનનો સહયોગ. ચાલો બધાને જય સ્વામિનારાયણ. Thank you Padubhai, Dalpatbhai, બધાને thank you કે તમે આટલા ભાવ પ્રેમથી અમારા આશ્રમ બાજુમાં છે બધા અમી દ્રષ્ટિ રાખો છો, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર. અને આવો ભાવ પ્રેમ હંમેશા જળવાઈ રહે એવી ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. ચાલો બધાને જય સ્વામિનારાયણ. રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા, બલદાણાથી સેજ આગળ. અને અમદાવાદથી તમે આવો જ તો લીંબડી આવે, લીંબડીથી સેજ સીએનજી પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે. તો ચોક્કસ પધારજો. હા, કન્યા ભોજનની મોટું પુણ્ય છે અમારે. બે દે બે દે કેવા આવે, આવો તમે આવો. અને આજ તો કહું ને કઈ નથી ગયા હતા કે બોલશું નહીં નહીતર. એટલે આટલા ભાવ પ્રેમથી કોણ જમાડે વિચારો. એ તો જી ભૂમિના બળ હોય ને એ જ જમાડી શકે. ચાલો બધાને જય સ્વામિનારાયણ.